કરજણ નગરપાલિકા ચૂંટણીના ઉમેદવારો માટે ભાજપાની સેન્સ યોજાઈ. સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે એકસો પાંચ ઉમેદવારોની ઉમેદવારી નોંધાઈ. ગુજરાત ચૂંટણી આયોગ દ્વારા ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા ભર શિયાળે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે કરજણ નગરપાલિકા વિસ્તારમાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે આગામી સોળ બેના રોજ મતદાન યોજાવાનું હોય, જેને લઈ ભાજપા દ્વારા આજરોજ કરજણ એપીએમસી ખાતે ઉમેદવારોની પસંદગીની સેન્સ પ્રક્રિયા ભાજપ પ્રદેશના નિરીક્ષકો જાનવીબેન વ્યાસ, રઘુભાઈ હુંબલ, બિપિનભાઈ સિક્કાના નેતૃત્વમાં યોજવામાં આવી હતી. નગરમાંથી સાત વોર્ડ માટે એકસો પાંચ જેટલા દાવેદારોએ ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી છે, જેમાં વોર્ડ નંબર એકમાં સોળ, વોર્ડ નંબર બેમાં સત્તર, વોર્ડ નંબર ત્રણમાં સત્તર, વોર્ડ નંબર ચારમાં સોળ, વોર્ડ નંબર પાંચમાં અગિયાર, વોર્ડ નંબર છમાં બાવીસ અને વોર્ડ નંબર સાતમાં છ ઉમેદવારો ઉમેદવારી નોંધાવી છે. હવે જોવું રહ્યું કે અઠ્યાવીસ ઉમેદવારો માટે એકસો પાંચમાંથી ભાજપા કયા વોર્ડમાં કોના માથે ઉમેદવારીનો કળશ ઢોળે છે. ભાજપા દ્વારા જાહેર કરેલા ઉમેદવારોની ગાઈડલાઈન મુજબ ટિકિટ ફાળવવામાં આવશે કે શું એ જોવું રહ્યું. સ્થાનિક લેવલે સેન્સ પ્રક્રિયા બાદ જિલ્લા સંકલન અને ત્યારબાદ ભાજપા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં આ યાદી મોકલવામાં આવશે, ત્યારબાદ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવશે.
તમે પહેલી વાર ઉમેદવારી કરો છો? પહેલા હતા?
સેન્સ પ્રક્રિયા પ્રદેશ દ્વારા હાથ ધરવામાં આવી છે કરજણ નગરપાલિકા લઈને, શું કહેશો?
જાનવી વ્યાસ, ગુજરાત ભાજપ પ્રદેશ મંત્રી. હાલ આખા ગુજરાતમાં જે અડસઠ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાવાની છે, એ પ્રક્રિયામાં આજરોજ મારી સાથે રઘુભાઈ હુંબલ પ્રદેશ મંત્રી શ્રી, બિપિનભાઈ સિક્કા કર્ણાવતી પૂર્વ ડેપ્યુટી મેયર, અમે ત્રણ જણ નિરીક્ષક તરીકે કરજણ નગરપાલિકાના ચૂંટણી માટે આવ્યા હતા. કુલ એકસો પચાસ એકસો પાંચ ઉમેદવાર એ ઉમેદવારી નોંધાવી છે. કરજણ નગરપાલિકામાં સાત વોર્ડ છે અને અમારે અઠ્યાવીસ ઉમેદવારની સેન્સ પ્રક્રિયા આપવાની છે.
આજ જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં તેમાં જે ભાજપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે એ અનુસંધાને ટિકિટો ફાળવવામાં આવશે કે કેવી રીતે ફાળવવામાં આવશે?
હા, અમે જે સેન્સ પ્રક્રિયા લીધી એમાં વિવિધ સમાજના વ્યક્તિઓ હોય, સાહીઠ વર્ષના વ્યક્તિઓ હોય, જે ત્રણ ટર્મ લડેલા છે તેવા વ્યક્તિઓ હોય અને જેને જવાબદારી બે હોય, એમાંથી અમે એક જ વ્યક્તિને ટિકિટ આપવાના છે. અને ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે દરેક સમાજને લઈને ચાલનારી.
એટલે એટલે કે બેન, કહી શકાય કે જેની વય મર્યાદા સાઠ વર્ષની થઈ ગઈ તેઓને ટિકિટ નહીં મળે.
હા, સાહીઠ વર્ષની વયમર્યાદા જે હશે એને અમે ટિકિટ નહીં આપવાના. એટલે જે ગત ચૂંટણીઓ થઈ એમાં અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો જે નિર્ણય હતો તે હાલ એ જ પ્રમાણે અમે એ નિયમ પ્રમાણે જ કામ કરવાના છે.
જે ચૂંટાયા છે તેઓને પણ ટિકિટ નહીં મળે?
હા, જે ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે તેઓને પણ ટિકિટ નથી આપવાના.